સુમુલ ડેરી સાથે સુરત જિલ્લા અને તાપી જિલ્લાના કુલ બે પોઈન્ટ પચાસ લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે કે જેમાં મોટી સંખ્યામાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની અંદર સુમુલ ડેરીમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકોની સંખ્યા નોંધાય છે અને સુમુલ ડેરી દ્વારા અવારનવાર ફેટના ભાવમાં વધારો કરવાથી લઈને બોનસ આપવાની પણ જાહેરાત થઈ રહી છે. ત્યારે આ વખતે ફરી એકવાર નિયામક મંડળની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પશુપાલકોને એક કિલો ફેટ દીઠ એકસો પંદર રૂપિયાનું બોનસ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પશુપાલકોના ખાતામાં ચાર જૂનના દિવસે રૂપિયા જમા થશે. મળતી માહિતી અનુસાર સુમુલ ડેરીના ચેરમેન માનસી ચૌધરીના અધ્યક્ષસ્થાને નિયામક મંડળની બેઠક મળી હતી કે જેમાં તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા. સુમુલ ડેરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું વાર્ષિક ટર્નઓવર છસો તેત્રીસ કરોડનું કર્યું છે કે જે ગત વર્ષ કરતાં અઢાર ટકા કરતાં વધુ છે, કે જેને ધ્યાનમાં રાખીને નિયામક મંડળ દ્વારા પશુપાલકોને બોનસ પેટે કુલ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. જેટલા પણ પશુપાલકો છે તેમના ખાતામાં ચાર જૂનના દિવસે ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયા જમા કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.